પ્રકરણ બાર અપરાજય વિદ્યાર્થી મિત્રો ધ્રુવ ભટ્ટનો જન્મ આઠ મે ઓગણીસો સુડતાલીસ ના રોજ ભાવનગર જિલ્લાના નિંગાણામાં થયો હતો ધ્રુવ ભટ્ટ જાણીતા નવલકથાકાર અને કવિ છે તેમણે તત્વમસી સમુદ્રાંતિકે અને અગ્નિકન્યા જેવી નવલકથાઓ લખી છે ગાય તેના ગીત તેમનો કાવ્યસંગ્રહ છે ધ્રુવ ભટ્ટને તત્વમસી માટે કેન્દ્રીય સાહિત્ય અકાદમી એવોર્ડ મળ્યો છે અપરાજય ભટ્ટની નવલકથા અગ્નિકન્યાનો એક અંશ છે અર્જુન અને સુભદ્રાનો પુત્ર અભિમન્યુ મહાભારતનો એક કરુણ નાયક હતો તે પોતાના પિતાની હરોળનો જ એક અજોડ ધનુર્ધર હતો તે ચંદ્રદેવના પુત્રનો અવતાર હતો તેરમા દિવસે સવારે શત્રુઓએ અર્જુનને યુદ્ધ માટે પડકાર ફેંક્યો અને તેને રણભૂમિના દક્ષિણ છેવાડે ખેંચી ગયા આ તરફ દ્રોણે કૌરવ સૈન્યને કમળના આકારમાં ગોઠવ્યું તે જોઈને ચિંતાનો પાર ન રહ્યો જો આ પદ્મવ્યૂહને ભેદી સાંજ સુધીમાં તો પાંડવ સૈન્યમાં તેણે પોતાની ચિંતા યુધિષ્ઠિર પાસે દર્શાવી દ્રૌપદીએ આ વાત સાંભળી સુભદ્રા કહેતી હતી કે અભિમન્યુ પદ્મ ભેદી શકે છે પાર્થે તેને આ વિદ્યા આપી છે અભિમન્યુને બોલાવાયો યુધિષ્ઠિર ભીમ સાત્યકી સાત અને દ્રૌપદી ચર્ચા કરતા હતા અભિમન્યુ આવ્યો આપે મને બોલાવ્યો તરુણ અભિમન્યુને છાતી સરખો ચાપતા યુધિષ્ઠિરે કહ્યું હા બેટા અમે જ તને બોલાવ્યો છે દ્રણે પદ્મવ્યુની રચના કરી છે તેને ભેદવાની શક્તિ અને આવડત શ્રી કૃષ્ણ અર્જુન અને પ્રદ્યુમ્ન સિવાય કોઈનામાં હોય તો તે તારામાં છે અભિમન્યુ થોડી ક્ષણો મૌન સેવી રહ્યો પછી શિબિરની બહાર નીકળીને કુરુ સેનાનું નિરીક્ષણ કર્યું સૈનિકોના ટોળા ધીરે ધીરે એક વિશાળ પદ્મરૂપે ગોઠવાતા નજરે પડતા હતા એક હાથ કમર પર રાખીને અભિમન્યુ આ મહાપદ્મને નિરખી રહ્યો સવારનો તડકો આ કુમળા યોદ્ધાના ગૌરવર્ણને દીપાવતો હતો બધા અભિમન્યુની પાછળ જ શિબિરમાંથી બહાર આવ્યા યુધિષ્ઠિર તરફ ફરતા અભિમન્યુએ કહ્યું કાકાશ્રી આ પદ્મ હું ભેદી શકીશ પરંતુ મારા પદ્મ પ્રવેશ પછી જો તેની પાંખડીઓ બીડાઈ જાય તો પાંડવો એક મહારથી ગુમાવશે પછી અભિમન્યુ હસ્યો ભીમ અભિમન્યુ પાસે આવ્યો અને કહ્યું અમે તને ઘેરાવા નહીં દઈએ બધા મહારથીઓ તારી સાથે જ રહીશું એક વખત તું પદ્મવ્યુહને તોડે તે સાથે જ અમે અંદર ધસી જઈને બધું વેરવિખેર કરી નાખશું અભિમન્યુ એક ડગલું આગળ આવ્યો અને ભીમની આંખોમાં આંખો પરવીને તેણે કહ્યું એવું થઈ શકશે કે કેમ તે વિશે વિચારવું હું છોડી દઉં છું પછી ધૃષ્ટધ્યુમન તરફ ફરીને કહ્યું મામા આજ્ઞા આપો હવે સમય થઈ ગયો છે રથમાં બેસવા જતા અભિમન્યુને દ્રૌપદીએ વહાલથી પાસે લીધો અને તેના કપાળે ચૂમી ભરીને વિદાય આપી અભિમન્યુ રથમાં સવાર થયો કે સારથીએ તેને કહ્યું કુમાર દ્રોણને હું જાણું છું તે નિયમ વિરુદ્ધ યુદ્ધ કરશે આપે આપના પિતાશ્રીની આજ્ઞા લીધી હોત તો સારું હતું મેં મારી મોટી માના આશીર્વાદ લઈ લીધા છે અભિમન્યુ રથના આગળના ભાગે નમીને પોતાના સારથીની પીઠ થાબડતા બોલ્યો સુમિત્ર કદાચ સાંજે હું મારી મોટી માને ચરણે વંદન કરવા પાછો ન ફરું પરંતુ હવે એ વિચારવાનો સમય નથી હું અર્જુન અને સુભદ્રાનો પુત્ર છું શ્રીકૃષ્ણનો ભાણેજ અને ઉત્તરાનો પતિ છું ભય પામવાનો હું શીખ્યો જ નથી રથને સીધો જ પદ્મની વચ્ચ દોડાવી જા એક જ રથ વડે હું પદ્મના આઠ ભાગ ન કરી નાખું તો હું સુભદ્રાના પેટે જન્મ્યો ન હતો તેમ માનજે અભિમન્યુના રથની લગોલગ સાત્યકી ભીમ યુધિષ્ઠિર સહદેવ નકુળ કઈ બંધુઓ અને દુષ્ટકેતુના રથ વેગપૂર્વક રણભૂમિ તરફ દોડ્યા ઢોળાવ પર ઊભી રહીને દ્રૌપદી કુમાર અભિમન્યુને જતો જોઈ રહી અભિમન્યુ વીજળી સમી ગતિથી પ્રથમ હરોળ પર ત્રાટક્યો જે કાર્ય પૃથ્વી પર માત્ર ચાર જણા કરી શકતા જે કાર્ય દેવો માટે પણ કઠિન ગણાતું જે પદ્મને ભેદવા સ્વયં ઇન્દ્ર પણ સમર્થ ન હોતા તે પદ્મને આ તરુણે સ્વયં દ્રોણની હાજરીમાં ક્ષણમાત્રમાં ભેદી નાખ્યું દ્રોણના ગર્વના ચૂરે ચૂરા થઈ ગયા દ્રૌપદીની આંખો આંસુથી છલકાઈ ગઈ સમુદ્રનું મોજું છીછરા ટાપુ પર ફરી વળે તેમ અભિમન્યુ કૌરવો પર છવાતો ચાલ્યો દ્રૌપદીનો આનંદ લાંબો સમય ન ટક્યો અભિમન્યુની પાછળ જતા ભીમ સહિત તમામ યોદ્ધાઓને જયદ્રથે રોકી દીધા અને પદ્મ ફરી યથાવત બીડાઈ ગયું ઘડી પહેલાં ચૂમેલું નાનકડું મુખ ફરી જોવા નહીં મળે તે સમજતા દ્રૌપદી શોક શરમ દુઃખ અને અસહાયતાના ભાર તળે દબાઈ ગઈ આ તરફ અભિમન્યુ પાછળ જોયા વગર આગળ વધતો રહ્યો એક પછી એક ચક્રાકાર પાંખડીઓ પાર કરતો તે પદ્મ મધ્યે આવી પહોંચ્યો તેનો પ્રતાપ વધતો ચાલ્યો તેણે દુર્યોધનના પુત્રને માર્યો ત્યારે દુર્યોધનનો ક્રોધ કાબુમાં ન રહ્યો મારો મારો આ છોકરાને જીવતો ન જવા દેશો ગુરુ દ્રોણ તમે મને વચન આપ્યું છે કે એક પાંડવ મહારથીને તમે મારશો અને કોઈ પણ ઉપાય હણી નાખો દ્રોણે યુદ્ધના તમામ નિયમો અને માનવતાના તમામ મૂલ્યો એક બાજુ મૂકીને કૃપાચાર્ય બૃહદ્વલ કૃતવર્મા અને કર્ણને એકસાથે અભિમન્યુ પર ધસી જવાનો આદેશ આપ્યો અને પોતે પણ તેમાં જોડાયા જયદ્રથ પણ ત્યાં આવી પહોંચ્યો પાંડવો પદ્મમાં પ્રવેશી શક્યા નથી બાળક અભિમન્યુએ જયદ્રથનું વચન સાંભળ્યું પદ્મમાં પોતે એકલો જ છે તે જાણ્યા પછી આખરનું યુદ્ધ કરવા તે સજ્જ થયો ઘડીભર યુદ્ધ થંભી ગયું ભૂખ્યા જરખના ટોળા વચ્ચે ઘેરાઈ ગયેલો અશક્ત ઘાયલ વાઘ એકાદ જરખને હણી નાખીને માર્ગ કરવા તૈયાર થાય તેમ અભિમન્યુએ એક પછી એક છ મહારથીઓ પર દ્રષ્ટિ કરી અને અંતિમ યુદ્ધ માટે શસ્ત્રો ઉઠાવ્યા પરંતુ છ મહારથીઓએ એક સાથે હુમલો કરી તેને શસ્ત્રવિહીન અને રથવિહીન કરી નાખ્યો નિઃશસ્ત્ર બાળકને ભૂમિ પર પાડી નાખીને તેનો વધ કર્યો દુર્યોધને ઉત્સાહમાં આવીને શંખનાદ કર્યો વિષાદગ્રસ્ત દ્રૌપદી આ શંખધ્વનિ સાંભળીને ઊભી થઈ ગઈ અર્જુન અભિમન્યુના શોખમાં યુદ્ધ ત્યાગ કરીને ચાલ્યો ન જાય તે જોવાનું તેના શિરે હતું વિયોગના દુઃખને દબાવીને તે અર્જુનના પાછા ફરવાની રાહ જોવા લાગી દક્ષિણના યુદ્ધમાંથી સામેથી પાછા ફરતા અર્જુને પદ્મને વિખરાતું જોયું પદ્મવ્યૂહની રચના કરાઈ હતી તે જાણતા જ તેને ફાળ પડી તે ઉતાવળે પગલે શિબિરમાં પ્રવેશ્યો તમામ પાંડવો વચ્ચે અભિમન્યુને ન જોતા તે સમજી ગયો કે અભિમન્યુ ક્યાં છે યુધિષ્ઠિર મોટા અવાજે રડી પડ્યા પાર્થ અમે તારા પુત્રના હત્યારા છીએ અમે તેને વચન આપ્યું હતું કે અમે તેની પાછળ ચક્રવ્યુમાં ધસી જઈશું પરંતુ જયદ્રથ તેઓ આગળ બોલી ન શક્યા ભીમ દુઃખ અને ક્રોધથી પાગલ થઈને પોતાના કેશ ખેંચતો રડતો હતો શ્રી કૃષ્ણ શિબિરના દ્વારમાં જ શાંત નિશ્ચલ ઊભા રહ્યા સારાંશ આ પાઠ મહાભારતની ઘટનાઓનું વર્ણન કરે છે જ્યાં કૌરવો અને પાંડવો મહાન યુદ્ધની તૈયારી કરી રહ્યા હતા દ્રોણ કૌરવો સેનાપતિ ચક્રવ્યૂહની રચના કરે છે જે પાંડવોમાં ચિંતા પેદા કરે છે અભિમન્યુ અર્જુનનો પુત્ર કે જેને તેની ક્ષમતાઓમાં વિશ્વાસ છે તે પડકાર સ્વીકારે છે પ્રારંભિક સફળતા છતાં તે પોતાની જાતને ઘેરાયેલો જુએ છે અને આખરે યુદ્ધના નિયમોનું ઉલ્લંઘન કરીને યોદ્ધાઓના ગઠબંધન દ્વારા અન્યાયી રીતે માર્યો ગયો આ ઘટના મહાભારત યુદ્ધની કરુણાંતિકા અને જટિલતાઓને પ્રકાશિત કરતી બંને પક્ષો માટે ખૂબ જ દુઃખ અને પ્રતિશોધની ક્ષણ તરફ દોરી જાય છે